સરકારશ્રીને તેમજ માનનીય હાઈકોર્ટ હાઈકોર્ટશ્રીના ધ્યાનમાં હતું કે અત્યારે જે ડીજે છે એનો મોટા ઉપયોગ થઈ રહ્યો છે અને આ ડીજે છે એ કોઈપણ જાતની સાઉન્ડ લિમિટ કે કોઈપણ જાતના પોતાના ડિવાઇસ લગાવ્યા વગર ખૂબ જ મોટા અવાજે પોતાના વોલ્યુમમાં રાખીને અને વિવિધ પ્રોસેસનમાં એનો ઉપયોગ કર્યા કરતા હોય છે જેને કારણે આજુબાજુના લોકો છે ડિસ્ટર્બ થતા હોય છે ઘણીવાર આ લોકોનો જે અવાજ છે જે નક્કી કરવામાં આવેલી જે ડીબી છે સાઉન્ડ લિમિટ છે એના કરતાં ખૂબ જ વધારે હોય છે અને આજુબાજુના લોકોને ઘણીવાર જે પેસમેકર લગાવેલા હોય છે કે હાર્ટબીટ છે એને બી થંભી જાય છે ઘણીવાર એ લોકોના કાન છે નમ થઈ જતા હોય છે બાળકોને પણ ઘણી અસર થતી હોય છે સરકારશ્રીએ આને કારણે એક નોટિફિકેશન બહાર પાડેલું છે કે જેમાં કોઈપણ સાઉન્ડ ડિવાઇસ છે એ ભાડેથી જ્યારે આ ડીજે કે કોઈ બી સાઉન્ડ સિસ્ટમ છે એ વેચવામાં આવ જ્યારે ભાડેથી કરવામાં આવતી હોય છે ત્યારે એમાં સાઉન્ડ લિમિટર લાગેલા હોવા જોઈએ અને એ જ રીતે જ્યારે આનું જે સપ્લાય કરે છે વેચે છે એ લોકો પણ જ્યારે વેચે ત્યારે સાઉન્ડ લિમિટર લગાવેલા હોવું જોઈએ એક એવું સરકારનું નોટિફિકેશન છે અમારા ધ્યાનમાં આવ્યું હતું કે રાવપુરા અને નવાપુરા વિસ્તારમાં ઘણી જગ્યાએ આ પ્રકારના જે ડિવાઇસીસ છે વેચવામાં આવેલા છે જેથી કરીને અમારા જે સીપી સાહેબ છે વડોદરા સીપી સાહેબ છે એની સૂચનાથી અને અમારા જેસીપી સાહેબ તેમજ ડીસીપી સાહેબના માર્ગદર્શન હેઠળ અમે આ વિવિધ શોપમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું પાંચ જેટલી સ્ટોપ છે એમાં ચેકિંગ કરવામાં એમાં જેબી સાઉન્ડ મારુતિ ઇલેક્ટ્રોનિક્સ હરસિદ્ધિ ઇલેક્ટ્રોનિક્સ રાજા ઇલેક્ટ્રોનિક્સ અને વિલાયક ઇલેક્ટ્રોનિક્સ જે રાવપુરાના હાદમાં છે એમ વિવિધ જગ્યાએ અમે તપાસ કરી હતી જેમાંથી આ પાંચમાંથી ત્રણ જેટલી શોપમાં મારુતિ ઇલેક્ટ્રોનિક્સ અને હરિસ્તી ઇલેક્ટ્રોનિક્સ જે નવાપુરાની હદમાં આવેલું છે ત્યાં અને વિનાયક ઇલેક્ટ્રોનિક્સ જે રાવપુરાની હદમાં આવેલો છે ત્યાં તપાસ કરતા અમને લોકોને સાઉન્ડ બીડ મળ્યા પ્રેશર બીડ મળ્યા આવેલા હતા પ્રેશર બીડ એક એવી સિસ્ટમ છે કે જેને કારણે જો આ ડિવાઇસમાં સાઉન્ડ ડિવાઇસ છે કે સ્પીકર છે એમાં એક બીટની જગ્યાએ આ લોકો એક બે ત્રણ ચાર પાંચ છ બીડ લગાવતા હોય છે જેને કારણે જે સાઉન્ડની તીવ્રતા હોય છે એની જે ફ્રીક્વન્સી હોય છે એ ખૂબ જ વધી જાય છે અને ખૂબ જ હાઈ વોલ્યુમ જે આપણા પરમિસિબલ ડેસીબલ છે તેના કરતાં વધારે અવાજ છે ઉત્પન્ન થતો હોય છે અને રાહદારી લોકો આજુબાજુના રહીશો તેમજ રાહદારીઓ છે જયારે સાઉન્ડ વાગતો હોય ત્યારે પરેશાન થતા હોય છે અમે આ વિવિધ દુકાનોમાંથી ચૌદ જેટલા જે આ પ્રેશર બીડ છે એ કબજે કરેલ છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે મોટે ભાગે અત્યારે માર્કેટમાં જે ડીજે છે એ ડીજેની ખૂબ જ કોમ્પિટિશન વધી ગઈ છે જેથી કરીને દરેકને એવું લાગે છે કે મારો જે સાઉન્ડ છે એ ખૂબ જ સારો છે અને મારું ડીજે છે ખૂબ જ વધારે અસરકારક રીતે કામ કરે છે અને પોતાને વધારે ફાયદો થાય એના માટે આ લોકો છે આ જે પ્રેશર મીટ છે એ લગાવવા માટે જે તે જગ્યાએ આપતા હોય છે અને એને કારણે પોતાનું જે સાઉન્ડ છે એ વધારે તીણો બનાવીને અને વધારે શાર્પ બનીને જે ગ્રાહકોને છે આકર્ષવા માટે આનો ઉપયોગ કરતા હોય છે અત્યારે અમે જે પાંચ જેટલી દુકાનો છે એમાં તપાસ કરી હતી એમાંથી ત્રણ જેટલી જે શોપ છે એમાંથી જે આ પ્રેશર મીડ મળી આવ્યા હતા તો એને અમે કાયદેસર રીતે સીઝ કરેલ છે અને એના માલિકોને બોલાવી અને આની પૂછપરછ કરેલ છે સર આવનાર દિવસોમાં જુદેશ ચાલી છે કારણ કે આ પ્રકારે જ્યારે વાર તહેવાર હોય ત્યારે આ પ્રકારના સિસ્ટમો વાગતા હોય છે આપણે દુકાનમાંથી કોઈ કોઈ જગ્યાએ હોય તો ત્યાં આમાં પણ જે જીપીસીપીની ગાઈડલાઇન છે એને કારણે વડોદરા સીપી સાહેબે એક જાહેરનામું ઓલરેડી બહાર પાડેલું છે કે જેમાં કોઈ પણ ડિવાઇસ છે ધારો કે કોઈપણ પ્રોસેસન કાઢવાનું હોય તો કોઈ પણ જગ્યાએ આપણે ડીજે સિસ્ટમ કે સાઉન્ડ સિસ્ટમ ભાડે લેવાની હોય તો ફરજિયાત જ કરી નાખ્યું છે કે એ જે સિસ્ટમ છે એમાં સાઉન્ડ લિમિટર લાગેલા હોવા જોઈએ જો એ સાઉન્ડ લિમિટર લાગેલા ન હોય તો એવી કોઈ પણ ડીજે સિસ્ટમ છે એ કોઈપણ જે કાર્યક્રમ કરી રહ્યા છે તે લોકો એવી સિસ્ટમને ભાડે રાખી શકશે નહીં